મિત્રો, આ છે દુનિયાની સૌથી અમીર રાશિઓ. વર્ષ 2024થી 2050 સુધી આ છ રાશિઓનું ભાગ્ય સાતમા આકાશ પર રહેવાનું છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુજીની કૃપાથી 12 રાશિઓમાંથી આ છ રાશિઓ અત્યંત ભાગ્યશાળી સાબિત થવાની છે. ભગવાન વિષ્ણુજી આ રાશિઓ પરથી ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે આ રાશિઓનું ભવિષ્ય તેજસ્વી અને સુખદ બનશે. વર્ષ 2024થી 2050 સુધી આ છ રાશિઓને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી અનેક મોટી ખુશખબરો, ધન લાભ અને મહત્વપૂર્ણ સફળતાઓ મળશે, જે તેમના જીવનને સંપૂર્ણપણે બદલીને રાખી દેશે. હવે પ્રશ્ન એ ઉઠે છે કે તે સદનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે? જો તમે પણ જાણવું ઈચ્છો છો કે આ સમયગાળામાં આ રાશિઓને કઈ મોટી ખુશીઓ મળવાની છે, તો આ વિડિયો અંત સુધી જરૂર જોવું. મિત્રો, જો તમે ભગવાન વિષ્ણુજીના સાચા ભક્ત હો, તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન વિષ્ણુ અવશ્ય લખો. આવું કરવાથી તમને ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ જરૂર મળશે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિઓનો આપણા જીવન પર ખૂબ મોટો પ્રભાવ હોય છે. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં થતા પરિવર્તનોથી વ્યક્તિના જીવન પર ઊંડો અસર પડે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ શુભ હોય છે, ત્યારે જીવન ખુશીઓથી ભરાઈ જાય છે અને જ્યારે સ્થિતિ અનુકૂળ ન હોય, ત્યારે સમસ્યાઓ વધી જાય છે. હવે ભગવાન વિષ્ણુજીની વિશાળ કૃપાથી આ છ રાશિઓ માટે અતિશય શુભ રાજયોગ અને મહાશુભ સંયોગ બની રહ્યા છે. આ સંયોગોના કારણે વર્ષ 2024થી 2050 સુધી આ રાશિઓનો સમય ખૂબ જ ફળદાયક અને શાનદાર રહેશે. ભગવાન વિષ્ણુજી હવે આ છ રાશિઓ પર વિશેષ કૃપાળુ છે અને તેમની કૃપાથી આ રાશિઓના ભાગ્યનો તારો ચમકવાને છે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ છ રાશિઓના જીવનમાં અપાર ખુશીઓ અને સમૃદ્ધિ આવશે. તેમના ભાગ્યને સંપૂર્ણ સાથ મળશે અને તેઓ દરેક કાર્યમાં સફળતા મેળવશે. મિત્રો, વધુ સમય ન બગાડતા ચાલો જાણી લઈએ તે ભાગ્યશાળી રાશિઓના નામ, જેના માટે વર્ષ 2024થી 2050 સુધીનો સમય ખૂબ જ શ્રેષ્ઠ સાબિત થશે. આ અદ્ભુત માહિતી જાણવા માટે આ વિડિયો અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે આ વિડિયો આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
મિત્રો, આ માહિતી તમારા મિત્રો અને પરિવારજનો સાથે પણ શેર કરો, જેથી તેઓ પણ જાણી શકે કે ભગવાન વિષ્ણુજીની કૃપા કઈ રાશિઓ પર રહેશે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવી માહિતી માટે જોડાયેલા રહો. જય ભગવાન વિષ્ણુ. હા મિત્રો, હવે આ ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ, જેમાં પહેલી આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી તમારું જીવન સરળ બનાવશે. 2024થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયી રહેશે. આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિમાં મોટો સુધાર થશે. તમારું ધન સંપત્તિમાં વધારો થશે અને તમને નવું વાહન અથવા મકાન ખરીદવાનું સપનું સાકાર કરવાનો અવસર મળશે. તમારા જીવનમાં ચાલી રહેલી ધન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. પ્રેમ જીવનમાં પણ સફળતાના યોગ છે. જો તમે વિદેશમાં અભ્યાસ કે નોકરી માટે યોજના બનાવી રહ્યા છો, તો તમારા સપનાને સાકાર કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. હા મિત્રો, હવે આ યાદીમાં બીજી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે જાણવું જરૂરી છે કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા વર્ષ 2024થી 2050 સુધી તમારા પર રહેશે. ભગવાન વિષ્ણુ તમારી પર અત્યંત પ્રસન્ન છે, જેનાથી તમારા જીવનના તમામ દુઃખ અને મુશ્કેલીઓનો અંત આવશે. તમને દરેક તરફથી ખુશીઓ અને સફળતા મળશે. તમને મિલકત સાથે સંબંધિત મામલાઓમાં લાભ થશે. જીવનની તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થશે. જો તમે કોઈના ભલા માટે કાર્ય કરશો, તો ભગવાન વિષ્ણુની કૃપાથી તેમાં સફળતા જરૂર મળશે. જમીન અથવા મિલકત ખરીદવા માટે આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે. તેમજ તમે નવું વાહન અથવા મકાન પણ ખરીદી શકો છો. પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ સમય તમારા માટે ખૂબ શુભ છે. તમારા સંબંધોમાં મીઠાશ આવશે, દાંપત્ય જીવનમાં મીઠાશ વધશે અને પરિવારમાં ખુશહાલી જળવાશે. તમને સલાહ છે કે તમારી તંદુરસ્તી પર ખાસ ધ્યાન આપો અને અન્ય લોકો પ્રત્યે હકારાત્મક વિચાર રાખો. આનાથી લોકો તમારી પ્રશંસા કરશે અને કહેશે કે વૃષભ રાશિના જાતકો ખરેખર ખૂબ જ સારા માણસ છે.
હા મિત્રો, હવે આ યાદીમાં ત્રીજી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે 2024થી 2050 સુધીનો સમય ખૂબ જ શુભ અને મંગલમય રહેશે. ભગવાન વિષ્ણુની અવિરત કૃપાથી તમારું દરેક કામ સફળ થશે. દરેક ક્ષેત્રમાં તમને મોટી સફળતા મળશે અને તમારી મહેનતનો પૂરો ફળ મળશે. આ સમયગાળા દરમિયાન તમારું ભાગ્ય તમારી સાથે રહેશે અને તમને દરેક દિશામાં લાભ મળશે. તમારા મહત્વપૂર્ણ કામો મોટા લોકોના સહકારથી સરળતાથી પૂર્ણ થશે. જો તમે કોઈ લોનથી પરેશાન છો, તો હવે તમને તેમાંથી મુક્તિ મળશે. આ સમય તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. દાંપત્ય જીવનમાં મીઠાસ આવશે અને તમે ઘણી ઈચ્છાઓ પૂર્ણ કરશે. વેપારમાં મોટા લાભ થશે અને નોકરીમાં નવી તકો અને સફળતાઓ મળશે. હા મિત્રો, હવે આ યાદીમાં ચોથી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુની અતિશય કૃપા બની રહે છે. જો તમે ભગવાન વિષ્ણુનું નામ લઈને કોઈ નવું કાર્ય શરૂ કરશો, પછી તે બિઝનેસ હોય કે કોઈ અન્ય કાર્ય, તમને તેમાં મોટી સફળતા મળશે. તમને સામાજિક રીતે એક અલગ ઓળખ બનાવવામાં સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ લાવનારો છે. તમને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને દાંપત્ય જીવન પણ સુખમય રહેશે. કર્ક રાશિના જાતકો માટે એવું કહેવું ખોટું નહીં બને કે હવે તમે બધી ખુશીઓ મેળવશો જેના તમે હકદાર છો. ભગવાન વિષ્ણુની કૃપાથી તમને ધન, લાભ અને મોટી સફળતાઓ મળશે. હા મિત્રો, હવે આ યાદીમાં પાંચમી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજીની કૃપાથી ખૂબ જ જલ્દી સારા સમાચાર આવશે. તમારી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે, જેનાથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. તમારા બધા અટવાયેલા કામ હવે સમય પર પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહકાર મળશે. ધન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે અને અનેક ધન લાભના અવસરો મળશે. તમારી આવકમાં વધારો થશે અને મોટા આર્થિક લાભ પ્રાપ્ત થશે. નોકરી કરનારાઓ માટે પ્રમોશન અને પગાર વધારાના યોગ છે. આ સમય ધનુ રાશિના જાતકો માટે વિશેષ સફળતાનું છે.
ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારી તમામ સમસ્યાઓનો અંત આવશે અને તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થશે. હા મિત્રો, હવે આ યાદીમાં આગળની રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે 2024થી 2050નો સમય શુભ સંકેતોનો સમય છે. ભગવાન વિષ્ણુની કૃપાથી નવી તકો મળશે. આ સમયગાળા દરમિયાન તમારે વિદેશ પ્રવાસનો અવસર મળી શકે છે, જે લાભદાયી સાબિત થશે. કોર્ટ કે કચેરીના મામલાઓમાં તમને સફળતા મળશે. તમારું માનસિક આરોગ્ય પણ મજબૂત રહેશે અને તમે દરેક પડકારનો સામનો આત્મવિશ્વાસથી કરશો. કુટુંબમાં ખુશહાલી રહેશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂરી થશે. હા મિત્રો, હવે આ યાદીમાં સાતમી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજીની કૃપાથી ખૂબ જ સારો સમય આવવાનો છે. તમારા માનસન્માનમાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને સફળતાના નવા અવસરો મળશે, જે તમારા જીવનને નવી દિશા આપશે. અધૂરા કામો પૂર્ણ થશે અને જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા ઈચ્છો તો તે સફળ થશે. હા મિત્રો, હવે આ યાદીમાં આઠમી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ જાણીને આનંદ થશે કે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા તમારા પર છે. આનો પ્રભાવ એ રહેશે કે તમારા દાંપત્ય જીવનમાં મીઠાશ વધશે અને ઘરેલું જીવન ખુશહાલ બનશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. નોકરીમાં તમારું પ્રમોશન થવાનું અને વેપારમાં ખાસ લાભ મળવાનું યોગ છે. અચાનક ધન લાભ થવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. જો તમે તમારી વાણી અને વ્યવહારમાં સીમિતતા રાખશો તો તમે તમારા અધૂરા કામ સરળતાથી પૂરા કરી શકશો. ઓફિસના કામો સમય પર પૂર્ણ થશે અને ગરીબોની મદદ કરવાથી ભગવાન વિષ્ણુજીની કૃપા વધુ પ્રમાણમાં મળશે. વેપારમાં સફળતા અને આવકના નવા સ્ત્રોત મળી શકે છે. નવા વાહન ખરીદવાની યોજના પણ હવે સાકાર થઈ શકે છે. મિત્રો, જો તમે હજી સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જ કરો, જેથી આવી જ ઉપયોગી માહિતી તમને સમયસર મળી રહે. હા મિત્રો, હવે આ યાદીમાં નવમી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને આનંદમય રહેશે. 2024થી 2050 સુધી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા જીવનમાં ખુશીઓ લાવશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે અને તમારું જીવન સુખદ બનશે. કુટુંબ સાથેનો સમય આનંદમય રહેશે. તમારું વ્યાપાર મજબૂત બનશે અને તમે નવું ઘર કે વાહન ખરીદવા ઈચ્છતા હોવ તો આ શ્રેષ્ઠ સમય છે. બધા અટવાયેલા કામ સરળતાથી પૂરા થશે. હા મિત્રો, હવે આ યાદીમાં છેલ્લી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર પણ ભગવાન વિષ્ણુનો વિશેષ આશીર્વાદ રહેશે. છેલ્લા સમયની સમસ્યાઓનો અંત આવી જશે અને તમારા પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તમારા પ્રિયજનો સાથેનો સમય આનંદમય બનશે. આર્થિક દ્રષ્ટિએ તમારું જીવન ખૂબ જ શુભ થશે. જો તમે વ્યવસાયમાં છો તો તમને ખાસ ફાયદો થશે. તમારા અટવાયેલા બધા કામ પૂરા થશે અને તમે લાંબા સમયથી જે ઈચ્છતા હતા તે હાંસલ થશે. મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેણે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પોતાનું જીવન બદલવાનું છે. આ રાશિના જાતકો ધનવાન બનશે અને કરોડપતિ બનવાના માર્ગ પર ચાલશે. નસીબનો સંપૂર્ણ સાથ મળશે અને જીવનમાં નવા આય જોડાશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારી જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી સમયસર તમને મળી રહે.